નમસ્કાર મિત્રો, તો આજના વિડીયોમાં આપણે જાણીશું તુલસીના છોડ સાથે જોડાયેલા કેટલાક નિયમો વિશે. આમ તો તુલસીના છોડને અત્યંત પવિત્ર માનવામાં આવે છે અને જે ઘરમાં તુલસીના છોડની નિયમિત પૂજા કરવામાં આવે છે ત્યાં દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદનો વાસ માનવામાં આવે છે. જો તમે તમારા ઘરમાં તુલસીનો છોડ લગાવ્યો હોય તો તેના માટે કેટલાક નિયમોનું પાલન કરવું જરૂરી છે. તો આવો જાણીએ આજના વિડીયોમાં તુલસીના છોડ સાથે જોડાયેલા કેટલાક નિયમો વિશે. તો પહેલો નિયમ એ છે કે તુલસીના છોડને ક્યારેય અંધારામાં ન રાખવું જોઈએ. સૂર્યાસ્ત પછી હંમેશા તુલસીના છોડની પાસે દીવો પ્રગટાવવો જોઈએ, જેથી તે પરોક્ષ પ્રકાશ મેળવે. બીજો નિયમ એ છે કે તુલસીના છોડને હંમેશા ખુલ્લી જગ્યામાં મૂકવું જોઈએ કે જ્યાં તેને નિયમિતપણે સીધો સૂર્યપ્રકાશ મળી રહે. ત્રીજો નિયમ એ છે કે ખરી પડેલા સૂકા તુલસીના પાંદડા અથવા ડાળીઓને ફેંકશો નહીં, તેને ધોઈને તુલસીના છોડની આજુબાજુની જમીનમાં પાછા નાખી દો. ચોથો નિયમ એ છે કે જો તુલસીનો છોડ સુકાઈ જાય તો તેને ઘરમાં ન રાખવો જોઈએ. એવું માનવામાં આવે છે કે સૂકા તુલસીના છોડને રાખવાથી દરિદ્રતા અને દુર્ભાગ્ય આવે છે. પાંચમો અને ખાસ નિયમ એ છે કે તુલસીનું વાવેતર કરતી વખતે દિશા ઉપર ધ્યાન આપો. તુલસીને હંમેશા ઉત્તર કે ઈશાન દિશામાં જ રાખવી જોઈએ. છઠ્ઠો નિયમ એ છે કે તુલસીને હંમેશા વાસણમાં વાવો, એટલે કે તેનું સીધે સીધું જમીનમાં રોપવાનું ટાળો, જેમ કે આપણે કુંડામાં તેનું વાવેતર કરી શકીએ છીએ. અને હા, સૂર્યાસ્ત પછી તુલસીના પાન તોડવા ન જોઈએ. સાતમો નિયમ એ છે કે રવિવારે તુલસીને જળ ચડાવવું ન જોઈએ અને હા, આ દિવસે તુલસીના પાન તોડવા પણ અશુભ માનવામાં આવે છે. આઠમો નિયમ એ છે કે તુલસીના છોડની આસપાસનો વિસ્તાર હંમેશા સ્વચ્છ રહે તેની ખાતરી કરો અને તુલસીના છોડ પાસે કાંટાવાળો છોડ મૂકવાનું ટાળો. નવમો નિયમ એ છે કે તુલસીના પાન તોડતી વખતે તમારી આંગળીઓનો ઉપયોગ કરો, તેને ક્યારેય છરી અથવા કાતરથી કાપશો નહીં અને હા, જ્યારે જરૂર હોય ત્યારે જ પાન તોડો. દસમો અને છેલ્લો નિયમ એ છે કે સ્નાન કર્યા વિના તુલસીના પાંદડાને સ્પર્શ કરવાનું કે તોડવાનું ટાળો. સ્નાન કર્યા વિના સ્પર્શ કરેલા અથવા તો તોડેલા પાંદડા પૂજામાં સ્વીકાર્ય નથી. તો આ હતા દસ નિયમો જે તમારે તુલસીના છોડનું વાવેતર કરતા પહેલા અથવા તો જો તમારા ઘરમાં તુલસીનો છોડ હોય તો આ નિયમો ખાસ ધ્યાનમાં રાખવા જોઈએ. આજના વિડીયોમાં આટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ.